ભરૂચમાં બે લોકો છેતરપિંડીનો ભોગ બન્યા તો એકને વોટ્સએપ ઉપર ચૌદ સેકન્ડનો વિડીયો મોકલી પાંચ લાખ પડાવી લેતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે.
ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી છાયાબેન સેજવાણીએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે અજાણ્યા નંબર ઉપરથી ફોન આવેલ અને કહેલ કે મારું નામ પ્રશાંત પાટીલ છે. ટુ કોલરમાં કબીર વી દર્શાવેલું હતું. અજાણ્યો ઈસમ શેર માર્કેટમાં બ્રોકર તરીકે કામ કરતો હોવાનું કહ્યું હતું. તેવી ઓળખ આપી કયા શેરમાં હાલ રોકાણ કરવું તે બાબતની ટીપ પણ આપું છું એમ કહી એન્જલ વનમાં ત્રણ એકાઉન્ટ અને ઝીરોધામાં એક એકાઉન્ટ ચલાવું છું તેમ કહી અજાણ્યા ઈસમે એન્જલ વન એકાઉન્ટનો પિન નંબર મેળવી ફરિયાદીના અલગ અલગ એકાઉન્ટમાંથી પાંચ દિવસમાં દસ લાખનું ટ્રાન્ઝેક્શન કરી ફરિયાદી સાથે છેતરપિંડી થતાં તેઓએ તાત્કાલિક ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં અજાણ્યા ઈસમ સામે ફરિયાદ નોંધાવી છે. તો સી ડિવિઝન પોલીસ મથકમાં અન્ય એક પણ ફરિયાદ નોંધાઈ છે, જેમાં પણ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે, જેમાં ફરિયાદી વિજયભાઈ બાખલકિયાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ પણ આક્ષેપ કર્યા છે કે ફરિયાદીના મોબાઈલ નંબર ઉપર અજાણ્યા ઈસમે હાઉસિંગ ઓટીપી મોકલી મોબાઈલ લિંક હેક કરી ફરિયાદીના બેંક એકાઉન્ટ ખાતાના યુપીઆઈ મેળવીને એપ લિંક કરીને પણ અલગ અલગ ખાતામાંથી અજાણ્યા ઈસમે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર સાતસો અઢારની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ સી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાઈ ગઈ છે. તો ત્રીજી તરફ ભરૂચના લીંબડી ચોક વિસ્તારમાં રહેતા સજીવ પરમારનાઓ પોતાના ઘરે હતા તે દરમિયાન અજાણ્યા ઈસમે વોટ્સએપ ઉપર ચૌદ સેકન્ડનો અજાણી યુવતી ગળે ફાંસો ખાધેલો વિડીયો મોકલી કહ્યું, આ યુવતીએ આપઘાતમાં તમારું નામ લખ્યું છે, તમારી ધરપકડ કરવી પડશે અને ધરપકડથી બચવું હોય તો દસ લાખ રૂપિયા આપવા પડશે. બેંક ડિટેલ મોકલી પાંચ લાખ પડાવી લેતા ફરિયાદને તાત્કાલિક ઓગણીસ ત્રીસ ઉપર ફરિયાદ કરી સાયબરમાં ફરિયાદ દાખલ કરવાની કવાયત આરંભી છે. જેથી અજાણ્યા ઈસમોના આવા આવતા કોલ અને પર્સનલ માહિતી આપવાનું લોકોએ ટાળવું જોઈએ તેવી પણ અપીલ કરવામાં આવી છે. પરંતુ ભરૂચમાં ત્રણ લોકો સાયબર ફ્રોડનો ભોગ બન્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, ભરૂચ. ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.